સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જ્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને સાથે રાખી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અખાડો બની હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સના વિદ્યાર્થીઓને અન્યાય થતો હોય તેવા પણ આરોપ લગાવવામાં આવ્યા. ડીન ન હોવાને કારણે છેલ્લા ચાર મહિનાથી આ પ્રક્રિયા ટલ્લે ચડી છે. છ મહિનામાં વાઇવા ન લેતા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન પણ રદ થઈ શકે છે. ત્યારે આ બાબતે નેતા ધરમ કાંબલિયાએ વિદ્યાર્થીઓને સાથે રાખીને રજૂઆત કરી હતી.
છેલ્લા ચાર મહિનાથી પીજીટીઆરમાં પડેલ છે, તેમનો કોઈ ઉકેલ નથી આવતો. વિદ્યાર્થીઓ લગભગ રોજ ધક્કા ખાય છે અને તેમને એમ કહેવામાં આવે છે કે ડીનની નિમણૂક નથી થઈ એટલા માટે આગળની કાર્યવાહી થઈ શકશે નહીં. આજે એના માટે થઈને અમે યુનિવર્સિટી ખાતે રજૂઆત માટે આવ્યા હતા અને આ જે ઘટનાઓ રોજબરોજ બને એના માટે થઈને આજે વિશાળ સંખ્યામાં દીકરીઓ સાથે મળી અને મા સરસ્વતીના મંદિરમાં ગયેલ અમે અને મા સરસ્વતીને વિનંતી કરી કે આપ ઉપકુલપતિ પાસે આવો અને એને કાંઈક યોગ્ય રસ્તો મળે અને રાજકારણના અખાડામાંથી જ્ઞાનમય, શુદ્ધમય અને શિક્ષણનું વાતાવરણ યુનિવર્સિટીમાં થાય એના માટે મા સરસ્વતીને અમે સાથે લઈ અને આજે ઉપકુલપતિ પાસે આવેલ હતા, તેમને પર આશીર્વાદ આપેલ અને આ દીકરા દીકરીનું થીસીસ બે દિવસમાં આગળની કાર્યવાહી કરે.
રજૂઆતમાં મૂળ જે હ્યુમ આપણી ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે, એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે, આ પ્રકારની રજૂઆત આવી છે. વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે, એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે. એનું ફોલોઅપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની.
ન હોવાના કારણે થીસીસ છે તે અટકાવવામાં આવી.
ના, ડીન છે એ પ્રક્રિયાનો ભાગ છે. ઘણી વખત એવું હોય કે કોઈ પર્ટિક્યુલર એક જગ્યા છે એ ખાલી રહેતી હોય, એને કારણે આખી પ્રક્રિયા અટકે નહીં, એટલે એનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે ડીનની પણ નિમણૂક થાય વહેલી તકે.